દરબારોની વાતો અમે કલાકારો શા માટે કરીએ છીએ, સાંભળજો સાહેબ, આ લાઈવ ચાલી રહ્યું છે. શા માટે દરબારની વાત થાય સાહેબ? ટૂંકમાં મારે આ બેનને રજૂ કરવા છે, ખાલી 2 મિનિટની વાત. હલ્દીના મેદાનમાં મહારાણા પ્રતાપ યુદ્ધના મેદાનમાં ઉતરે, યુદ્ધ પતી ગયા પછીની વાત છે સાહેબ. રાત્રિનો પ્રહર છે, ધીરે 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 ધીરી રાત જામી છે, નવલખ તારા ઝળુંબી રહ્યા છે, જીવ માતર નીંદરના ખોળામાં ઘેરાણા છે. આવી રાત જામી છે ને એમાં અકબર દિલ્હીનો શહેનશાહ એ હલ્દીના યુદ્ધના મેદાનમાં આંટો મારવા માટે નીકળ્યો છે સાહેબ. તો ક્યાંકથી સૈનિકોના કણસવાનો અવાજ સંભળાય છે, ક્યાંકથી પાણી પાઓ પાણી પાઓ એવો અવાજ સંભળાય છે, ક્યાંકથી મારો મારો એવો અવાજ સંભળાય છે. ત્યાં અકબર છે એ સડપ સડપ સડક ડગલા માંડતો નીકળ્યો છે સાહેબ. અને ત્યાં અકબરની દ્રષ્ટિ એક યુવાન દેખાતા સૈનિકની માથે પડે છે. અને અકબર કહે છે, ખબરદાર, ત્યાં જ ઉભો રહેજે, કોણ છે તું? અને ત્યારે અવાજ આવ્યો કે હું છું. પણ અવાજમાં પુરુષનો રણકાર નહોતો, સ્ત્રીનો રણકાર હતો. હે કે હું સૈનિક નથી, હું તો સ્ત્રી છું. કે શું કામ આવી છે અહીંયા રણ મેદાનમાં, શા માટે આવી છે? અને ત્યારે એ સૈનિકના વેશમાં જે યુવતી હતી, 16 વર્ષની એ દીકરી હતી, અને દીકરીએ જવાબ આપ્યો હતો કે શહેનશાહ, આ હલ્દીના મેદાનમાં, હલ્દીના યુદ્ધમાં મારો પતિ વીરગતિ પામ્યો છે, કામ આવી ગયો છે, એના મૃત શરીરને ગોતવા માટે આવી છું, કારણ મારે એનું મસ્તક ખોળામાં લઈ અને સતી થવું છે. અને ત્યારે અકબર કહે છે કે તારી ઉંમર તો નાની લાગે છે, શું આ નાની ઉંમરે તારા લગ્ન થઈ ગયા? અને ત્યારે યુવતી એમ કહે છે કે ના, લગ્ન નથી થયા, ખાલી નક્કી થયું છે. હે કે લગ્ન નથી થયા, ખાલી નક્કી થયું છે. અને ત્યાં સાહેબ અકબર છે, અકબર ધ્રુજી ગયો તો, હે કે જે સ્ત્રી, જે દીકરી ખાલી સંબંધ નક્કી થાય કે આ મારો પતિ છે, ખાલી લગ્ન થયા નથી, મળ્યા નથી, ખાલી સંબંધ નક્કી થયો છે કે આ મારો પતિ છે, અને તોય સાહેબ ઈ પતિના મસ્તકને ખોળામાં લઈ અને સતી થવાની તૈયારી રાખે ને, એ રાજપૂત સમાજની વાત કરવી પડે, કરવી પડે અને કરવી પડે સાહેબ. એટલા માટે અહીંયા વાતો કરતા હોય.